આરોગ્ય મંદિર ખારી પાલડીના આઉટરીચ વિસ્તારમાં આરોગ્ય કેમ્પ યોજાયો.
આયુષ્યમાન આરોગ્ય મંદીર ખારી પાલડીના આઉટરીચ વિસ્તારમાં આરોગ્ય કેમ્પ યોજાયો. તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર હિતેન્દ્ર ઠાકોર અને કુવાડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર ડોક્ટર દર્શન દેસાઈના માર્ગદર્શન હેઠળ કુવાડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના આયુષ્યમાન આરોગ્ય મંદીર ખારી પાલડીના આઉટરીચ વિસ્તારમાં આરોગ્ય કેમ્પ યોજાયો હતો, જેમાં પચાસથી વધુ લાભાર્થીઓને આ નિદાન કેમ્પના સેવાઓનો લાભ આપવામાં આવ્યો. આ સર્વરોગ નિદાન કેમ્પમાં બીપી, ડાયાબિટીસ અને અન્ય સામાન્ય સારવાર અને સલાહ, તાવ માટે લોહીની તપાસ, સિત્તેરથી વધુ ઉંમરના લાભાર્થીઓના પીએમજેવાય અને આભા કાર્ડ કાઢવા જેવી વિવિધ સેવાઓ આપવામાં આવી હતી. સાથે સાથે લોકોના આરોગ્યને શિક્ષણ આપવામાં આવ્યું હતું. આ કેમ્પમાં આયુષ મેડિકલ ઓફિસર ડોક્ટર નિકિતા પોરણિયા દ્વારા લાભાર્થીઓની આરોગ્ય તપાસ કરવામાં આવી હતી. કુવાડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના હેલ્થ સુપરવાઇઝર ભીખાભાઈ પરમાર અને ફિમેલ સુપરવાઇઝર ચંદ્રિકા રાવલ દ્વારા આરોગ્ય શિક્ષણનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આયુષ્યમાન આરોગ્ય મંદિર ખારી પાલડીના આરોગ્ય કર્મચારી લાખાભાઈ દેસાઈ, જલ્પાબેન સોલંકી અને આશા વર્કર બહેનો નીતાબેન ઠાકોર, જડીબેન, તેજીબેન દ્વારા કેમ્પને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. બ્યુરો રિપોર્ટ ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.
મારું નામ વણાજી દેવસીજી, ખારી પાલડી, તાલુકો ભાભર, જિલ્લો બનાસકાંઠા. અમે ખારી પાલડીએ ફોર્મ હાઉસમાં રહા, ગામથી દૂર બે અઢી કિલોમીટર. અહીંયા કુવાડાથી આરોગ્યમાંથી મારા ડૉક્ટર પધાર્યા હતા. અમને આરોગ્ય કાર્ડનો લાભ આપ્યો અને શિક્ષણ આપ્યું એનું આરોગ્ય વિષયનું બધું, અને અમને બધી સારવાર આલી.